જય માતાજી, સૌને નવરાત્રિની હાર્દિક શુભેચ્છા. આ વિડીયોમાં આપણે પ્રથમ નોરતે માં શૈલપુત્રીની પૂજા થાય છે તેનો મહિમા અને કથા સાંભળીશું. આજથી નવરાત્રિના પવિત્ર તહેવારનો આરંભ થાય છે. નવરાત્રિ એ દેશ વિદેશમાં વસતા હિન્દુઓના પ્રિય પૂજ્ય મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચનાનો તહેવાર છે. નવરાત્રિ દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા કરવાથી બધા જ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. મા દુર્ગા પૂજા કરનાર વ્યક્તિના જીવનમાં અપાર સફળતાઓ બક્ષે છે. નવરાત્રિના આ 9 દિવસો પૂજા, ઉપવાસ, ગરબા તથા માતાની આરાધનાના દિવસો છે. નવરાત્રિમાં અંબામાની આરાધનાનું ખાસ મહાત્મય છે. પ્રત્યેક દિવસ મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપને સમર્પિત કરવામાં આવ્યા છે. પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા થાય છે. મા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે માનો જન્મ શૈલ એટલે કે પથ્થરમાંથી ઉત્પન્ન થવાના કારણે તેનું નામ શૈલપુત્રી પાડવામાં આવ્યું હતું. વૃષભ પર બિરાજિત આ માતાજીના જમણા હાથમાં ત્રિશૂળ રહે છે, જે શત્રુઓના સંહારનું પ્રતીક છે. ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે, જે શાંતિ તથા જ્ઞાનનું પ્રતીક છે. આ જ નવદુર્ગાઓના પ્રથમ નવદુર્ગા છે. તેમને ઉમા અને વૃષારૂઢા પણ કહેવામાં આવે છે. પોતાના પૂર્વજન્મમાં તે પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપે અવતર્યા હતા, ત્યારે તેમનું નામ સતી હતું. તેમનો વિવાહ શંકરજી સાથે થયો હતો. એક વખત પ્રજાપતિ દક્ષે ખૂબ મોટો યજ્ઞ કર્યો. તેમાં તેમણે બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રિત કર્યા, પરંતુ તેમણે શંકરજીને આ યજ્ઞમાં નિમંત્રિત ના કર્યા. સતીએ જ્યારે સાંભળ્યું કે મારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેમણે પોતાની આ ઈચ્છા શંકરજીને જણાવી. સઘળી વાતોનો વિચાર કર્યા બાદ શિવજીએ તેમને કહ્યું, પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણા પર નારાજ છે. આપણને જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલી નથી. આવી પરિસ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ રીતે યોગ્ય નહીં ગણાય. શિવજીના આ ઉપદેશથી સતીને કોઈ પ્રબોધ ન થયો. પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈ માતા અને બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ પણ રીતે ઓછી થઈ નહીં. તેમનો પ્રબળ આગ્રહ જોઈ ભગવાન શિવજીએ તેમને ત્યાં જવાની રજા આપી દીધી.
પિતાના ઘરે પહોંચીને સતીએ જોયું કે કોઈ પણ તેની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. બધા લોકોના મોં ચડેલા છે. કેવળ તેમની માતાએ સ્નેહથી તેમને હૃદય સરસા ચાપ્યા. બહેનોની વાતમાં તો વ્યંગ અને ઉપહાસના ભાવ ભરેલા હતા. પરિવારજનોના આ વ્યવહારથી તેમના મનને ઠેસ પહોંચી. તેમણે એ પણ જોયું કે ત્યાં ચતુર્દિક ભગવાન સદાશિવજી પ્રત્યે તિરસ્કારનો ભાવ ભરેલો હતો. દક્ષે તેમના પ્રત્યે કંઈક અપમાનજનક વચનો પણ કહ્યા. આ બધું જોઈને સતીનું હૃદય ક્ષોભ, ગ્લાનિ અને ક્રોધથી તપી ઉઠ્યું. તેમણે વિચાર્યું, ભગવાન શંકરની વાત ન માનીને મેં અહીં આવીને બહુ મોટી ભૂલ કરી છે. તેઓ પોતાના પતિ ભગવાન શંકરના આ અપમાનને સહન ન કરી શક્યા. યોગાગ્નિ દ્વારા પોતાના તે રૂપને તેમણે તત્કાળ બાળી અને ભસ્મ કરી નાખ્યું. વજ્રપાત જેવી આ દારૂણ દુઃખદ બીના સાંભળી શંકરજી ક્રોધિત થઈ પોતાના ગણોને મોકલી દક્ષના તે યજ્ઞનો સંપૂર્ણ વિધ્વંસ કરી નાખ્યો. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના શરીરને બાળીને શૈલરાજ હિમાલયની પુત્રી રૂપે નવો જન્મ લીધો. તેઓ હવે શૈલપુત્રીના નામે સુખ્યાત થયા. પાર્વતી, હેમવતી પણ તેઓના જ નામ છે. ઉપનિષદની એક કથા અનુસાર તેમણે હેમવતી સ્વરૂપે દેવતાઓનો ગર્વ ખંડિત કર્યો હતો. શૈલપુત્રી દેવીનો વિવાહ પણ સદાશિવજી સાથે જ થયો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ શિવજીના અર્ધાંગિની બન્યા. નવદુર્ગાઓમાં પ્રથમ શૈલપુત્રી દુર્ગાનું મહત્વ અને શક્તિઓ અનંત છે. નવરાત્રિ પૂજનના પ્રથમ દિવસે તેમની પૂજા જ અને ઉપાસના કરવામાં આવે છે. માતાના આ સ્વરૂપની વંદના કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શૈલપુત્રીનું પૂજન અર્ચન કરતા સમયે માની પૂજા કરતી વખતે સફેદ કલરના કપડાં પહેરવાનું મહત્વ છે. તેમને સફેદ કલરનું ફૂલ અતિ પ્રિય છે. માના ચરણોમાં હળદરનો અભિષેક કરવાથી માની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં યોગીઓ પોતાના મનને મૂળાધાર ચક્રમાં સ્થિત કરે છે. અહીં જ એમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. ભારતમાં માતા શૈલપુત્રીનું સૌથી પ્રાચીન મંદિર બનારસમાં મરહી ઘાટ પર આવેલું છે. આમ નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીના પૂજનનું મહત્વ છે. માતા શૈલપુત્રીની કૃપા થવાથી માનવંછિત કાર્યની સિદ્ધિ થાય છે. બોલો મા શૈલપુત્રીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય નવદુર્ગામાં.